નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત યુસીડી ઓફિસ ખાતે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત શહેરી ફેરિયાઓને અપાતી લોન મેળવવા માટે મોટી સંખ્યામાં પડાપડી થઈ હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત શહેરી ફેરિયાઓને સરકાર તરફથી આજીવિકા માટે રૂપિયા દસ હજારની લોન આપવામાં આવી રહી છે અને તેની કામગીરી વડોદરા શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલ મહાનગરપાલિકા સંચાલિત યુસીડીની કચેરી ખાતેથી કરવામાં આવે છે, જ્યાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ઉમટી પડે છે, જેના કારણે યુસીડી કચેરી બહારના મુખ્ય માર્ગ સુધી લાંબી કતારો સર્જાય છે. યુસીડી કચેરીના અધિકારી દ્વારા લારી ધારકોને દસ હજારની લોન પણ આપવામાં આવે છે અને રોજના પચાસ લોકોને લોન આપવામાં આવે છે. લોનની રકમ ડાયરેક્ટ બેંકમાં જમા કરવામાં આવે છે.
આજે આપણે અમે અહીંયા આગળ એટલા માટે અમે એક લાભાર્થી છે, શેરિયા ફેરીની લોન માટે આવેલા છે. પ્રધાનમંત્રી તરફથી અમને આ લોન મળી રહી છે. હવે આ જે લોન મળી રહી છે એનું એક મૂળ ધ્યેય એ છે કે જે લોકડાઉન પછી જે ફેરિયાઓ હતા એને બહુ તકલીફ ઊભી થઈ હતી અને એને પૈસાના માટે પણ બહુ તકલીફ હતી, અને કેમ કે ફ્રૂટનો કે શાકભાજીનો જે પણ છે ભાવ એ વધી રહેલા, હવે એનામાં અમને પૈસાની થોડી તકલીફ પડી રહેલી. હવે અત્યારની તારીખમાં જે પ્રધાનમંત્રી તરફથી આ લોન જે મળી રહી છે અમને, એ એ લોનથી અમે બીજી વાર ઊભા થવાની કોશિશ કરી રહ્યા છે અને એ અમે અત્યારે એના માટે અમે આવી રહેલા છે. અહીંયા આગળ સાડા પાંચ વાગે આવ્યા હતા અને ટોકન સિસ્ટમ ચાલુ છે, ટોકન લઈ અને બધા ઉપર જાય છે અને ઉપરના અધિકારીઓ જે છે એ અમને સારી રીતે જે પ્રોસિજર છે એનો પૂરો કરી અને બેંકમાં મોકલે છે. આ હાલમાં શરૂઆતમાં દસ હજારની મળી રહી છે અને એ દસ હજારની લોન પૂરી થયા પછી આ એ પ્રકારની લોન છે. એક મારા જાણવામાં આવ્યું છે કે એ સબસિડી ટાઈપ લોન છે, તેમાં કંઈક આપણને સબસિડી મળે છે અને એના બેંક થ્રુ હપ્તા કપાશે. અને
Nation plus news, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.